છોટાઉદેપુરમાં ચૂંટાયેલા સરપંચો નો સન્માન સમારોહ યોજાયો લોકસભા સાંસદ અને જિલ્લાના છોટાઉદેપુર અને પાવી જેતપુર બેઠકના ધારાસભ્ય જિલ્લા પંચાયત પ્રમુખ અને જિલ્લા ભાજપ પ્રમુખના અધ્યક્ષ સ્થાને યોજાયો સન્માન સમારોહ હાલમાં છોટાઉદેપુર ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાય કે જેમાં જીત મેળવેલ સરપંચોનો ભારતીય જનતા પાર્ટી દ્વારા સન્માન સમારોહ છોટાઉદેપુર દરબાર હોલ ખાતે યોજવામાં આવ્યો હતો કે જેમાં ચૂંટાયેલા સરપંચો અને સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા યોજાયેલ સન્માન સમારોહમાં છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા પૂર્વ રેલ રાજ્યમંત્રી અને રાજ્યસભા સાંસદ ઉપસ્થિતિમાં સર્વે ચૂંટાયેલા સરપંચોનું સન્માન કરવામાં આવ્યું હતું જ્યારે ઉપસ્થિત રાજકીય નેતાઓ અને પદાધિકારીઓ દ્વારા પ્રાસંગિક ઉદબોધન કરી સરપંચોને પ્રજાલક્ષી વિકાસના કામોમાં હંમેશા પ્રજાની પડખે રહી ગામનો અને પ્રજાનો નિરંતર વિકાસ થાય તે માટે પ્રયત્નો કરવા અને આગળ વધવા માટે પ્રેરણા અને શુભકામનાઓ પાઠવી હતી

પાણીજનપુર ના ધારાસભ્ય પાઠવી છે અને આવનારા સમયમાં આ છોટાઉદેપુર જિલ્લાની ગ્રામ સરપંચ શ્રીઓને સામે શું અને જીત્યા સાથે ભેદભાવ વગર

લોક સેવાના ઉત્તમ જે સમયગાળો બની રહે એવી એમને શુભેચ્છાઓ આપવામાં છે